આ બધું રેડી કરીને હવે ઘરે બોલું. હવે ગરાકીનો ટાઈમ થઈ ગયો છે, ફટાફટ ગરાકીનો ટાઈમ થઈ ગયો, હજી કોઈ હમું જ કર્યું નહીં મને. ઓહો, મંચુરિયન દડીયો નથી ભૂલી ગયો. લેવા જાય છે, લેવા જાય છે ને ટાઈમ ગરાકીનો ટાઈમ થઈ ગયો.
આ બાસ્કુજી અમે વાયડે શું કરે છે? એ બાસ્કુજી,
હા,
એટલે શું કરો છો?
હા, અલ્યા છોકરે ના કાપા છે, ખમા કરતો હું. એ તમે આવો. એ ના ના, એ આવો. આ મારા બેટા છોકરા છે ને રમણ ભમણ કરીને તો આ હાથના ચેવા ચેવા પડ્યા છે. ધ્યાન પકડ હમાય કરતા નહીં હમાય. અને શીખર વાયને શું કામ છે બીજું કાકાને આઈ નહીં કહેતા, આટલે હાથ પગ ભાઈ ગયા છે, આટલા આઈ નહીં કહેતા. ઓય આવો, ઓય આવો. આ છોકરી હાથના કાપીને મેલ્યા છે ઓય. હા, ફટાફટ આવે હાથ તો ગેમ ના થકો.
હા, તાર પાસે આ ગાડું જ પડે ફટાફટ.
રાતે કરે મેલું જોતા જ નહીં મેલતો.
ના મિલે તાર તો
ના ના, પણ આ છે ને ગાયું ખાઈ જોય છે.
એ બધાને ખાઈ દે છે,
આ જોજો, લેબડો કાપો તો છોકરી, આ છોકરે કાપો તો રમણ ભમણ નાચીને જતા રહ્યા મારા બેટા.
જેમ કાપી નાખો તાર તો હાસી વાત છે.
હા, આ ચમ આયા તાર શું કામથી?
એ કોમથી આવ્યો તો આપડે ઓલા ભોણાનું મંચુરિયન ખાવા જવું છે.
હાલ આવી વાપલ્યું તું કે જબર બનાવે છે અને કેવો આવે છે?
એવું હે? એટલે શું એક નંબર
મેં તો મારું બેટું નહીં કાઢેલું.
અત્યારે સાઈડ ના ખાવા એટલે ને કે એમાં નંબર ટપકી જાઓ.
એ વાત સાચી છે, પણ હા ઠંડી જબ્બર પડે છે.
એમ એમ નહીં કેતો, હાલ તો ઠંડી કેવી પડે છે, એટલે મંચુરિયન તો ખાવ, બીજું કોઈ નહીં.
હારું હેડો, આજ તો ખાઈ આવો. અને કેમ કેમ કીધું છે
આપડી બે છે હાલ તો, કેમ લઈ જવા સીધો
આમ બીજા ચિયા આવે એમ નહીં ને.
એ તો આબુ જ પડી
અને પેલો પેલો કાળ મુઠો,
યાર. તમે વાત જ જવા જો મારા
હા કેતા ને છોકરા હારે નારે લઈને આવે પાછો.
મારી એના અમે મારી વાત તો કરતા જ નહીં તમે.
હે, મને નહીં ગમતો લ્યા, મને ગમતો જ નહીં રોય અને પૈસા કાઢતો જ નહીં.
ના એમ
હાવ દાબદટ છે.
એમ નહીં કેતો.
હા,
આ મકાઈ તો મારી છે તમારે પાસે
પણ મારા બેટા ઢોરા લોહી પી ગયા મારું.
હોય લાગતા તો રોતો છે ને ખાઈ દે છે.
આલ્યા તોય કોઈ હુઈ જા આવી ટાઈટના તો કોણ બહાર પડ્યું રે કો તારે.
સાચી વાત ને, ખોટા ટપચી જતો ચોય આવું.
અને તમે કોઈ દાડો ખાધો એમને મંચુરિયમ?
હવે હું તો જેટલા દન નું ખાધું.
પડો ના પાછા. હા તો પાડ્યો તો મોટો છે.
હવે હેડ તો મોડું થાય છે, ખાવા હેડો તાર.
અલ્યા હેડા થા હળવે હળવે, શું ઉતાવળ છે? મંચુરિયમ તો હવે ચાલુ જ થતું હોય છે, તેના ઘરાકી કેટલી આવે છે.
મજબૂત બનાવો તાર આપણે તો આમ આ આજુબાજુ ગામડામાં ન બનવું જોઈએ કે હા કે ભોણા મંચુરિયમ છે ભાઈ. હમણાં ગરાકી આવે જુઓ ખાલી. મંચુરિયમ મંચુરિયમ ચાલો મંચુરિયમ. એક પેલો કોણ બાર બાર ખાતા રહેજો.
પાણી મારા તો ધોઈને મોઢામાં પાણી આવી ગયું છે.
તો તમે લેટવા લાગો.
અલ્યા અરે ભણા.
ઓ મમા, એટલે મને તો ખબર હતી કે ઘરાક હમણાં છૂટીએ બે બે
હા હા, અલ્યા મંચુરિયન ખાવા આ ભાઈ કોણ નવા લાયા છે?
કારીગર લાયો હજી આપણે નવા છે ને એટલે તમે કાલે એક વાર ખો પછી ખા ખાસ કરજો મંચુરિયન.
હા, બહુ સારું કર્યું, સારું કર્યું, સારું કર્યું. મને ખબર છે કેટલી વાર થયો.
હા તૈયાર રીતે બનવાની
હા હા, તારા
એમ નહીં કેતો તરત તો આયા તો પાંચ મિનિટ તો બેહો.
બે હજુ તમે.
અલ્યા પણ મારા પાણી આવી ગયું છે.
હા હા બસ બસ. એટલે આ
ઓહો હો હો હો, ઓ આ ઘરના પણ હમણી હાવરી હાવરી પૈસા લેવા નથી હોય પાલ તો.
અલ્યા મારે આવશે હા, અને પાણી હા
મામા તમે તાર પૈસા હોય કે ના હોય પણ તમારે આવવાનું હો.
હો હો નક્કી
પણ અત્યારે હજી બુની કરવાની એટલે તમારે આલવા પડશે પણ
પૂરી કરવાની બાકી ને.
હોય એટલે તમારે આલવા પડશે પચાસ રૂપિયા.
હારું, હા હા,
એક વાત ઓય, કેટલા લઈને આયા? તો હું તો લઈને નહીં આવ્યો.
અલ્યા હેડ ને પેલું ખાવાનું કઈ પછી પાછી વાત.
પાછી બીજી વાત સાચી વાત હો.
હા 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 હા, પાણી આવી ગયું, પાણી.
બેહો તમે પાંચ મિનિટ હો. પછી ઈ તો આબાનું જ છે ને તાર ઘંટીથી આવે હો.
અલ્યા એ ભાઈ કારીગર જલ્દી કરકે આમ ઉતાવળ છે.
જલ્દી થાય જો હમણી આ તો નવ નવ ખોલ્યો એટલે હમણે.
કોની વાત છે હા
હા વારમાં પાંચ મિનિટમાં હમણાં તૈયાર થઈ જાય જો.
એવું એમ?
હોય
એક નંબર પર છે
એક નંબર બે નંબર વાત કરો, એક નંબર ની વાત છોડો બે નંબર ની વાત કરો.
એવું એમ?
હોય
હા યાર
લ્યો
અલ્યા ખાઈ તો છે આવે છે.
આબાની જ છે ઈ તો.
આજુબાજુ હમણાં ખંજ લાગતી છે એવું તો મંચુરિયમ લાવ્યો હું.
હા, ખાઈ જબ્બર આવી હો.
સાચી વાત હો. બસ પછી તમને કેવું લાગે આમ?
પણ આલો વળી મારા મુહૂર્ત છે
શું આકર્યું? હું હું તો લઈને નહીં આવ્યો પાછો.
સમજ્યા? અને પણ ખાઈ રાત પાસે પાસે વાણ વાણ
મારા હાટીને આવી ગયું રા.
લ્યો મામા.
આ જો જો લે જો જો મંચુરિયમ આવ્યો હે તો હું જુઓ જુઓ જુઓ.
હા જો મોજ કરો તાર તમે હો. હા ગરમ થઈ એટલે હવે ખાધું પા તમે હજી કોમેડી આઈ ખાવા આપડી
એ તો હું જો હું જો મેલી જો મેલી જો નીકો પડી જાય પાછા.
હા બે હા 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 હા,
તમારે હજી ના આવડે એટલે કહું.
એમ
હોય
અમે અમે કોઈ કાઢા જ નહીં હોય.
આ તો કહું છું ચાલુ કરો.
એ ઉતાવળ કરો ને કોક આવી જાય તો ભંગ પડાવશે પાછો.
પૈસા આપણે આલન બીજો છે એનો ખાય.
આ તો જો તારો કેમ ના પાડો તમે તારે?
સાચી વાત, ઈ તો સાચી વાત. એક નંબર બની આમ લાગે જ જેવો
હા, તાર કેવી ગંજ આવે એ જુઓ તમે.
લાગ.
કોઈ ખવડાવતા જ નહીં.
પણ તારે શું હોય ખાવું છે તને કે હે હવે?
કોક તો ખવડાવો.
આ દુકાન છે સીધે ખાવું નહીં છે
આ ઘણા દુકાન બનાવી મંચુરિયન, મંચુરિયન,
શાની બનાવી છે દુકાન? મંચુરિયન.
હા મંચુરિયન.
એ કેવું આવે ઈ નહીં ખબર.
લે હડો તાર ખવડાવો મને. લે હડો.
ઓહો હા લ્યો તમે બેસું.
ભણા મંચુરિયન બના.
હા મંચુરિયમ હારું બનાવ્યું
હા મંચુરિયન. મારા કાકા તમે ખવડાવવા લઈને આયા છે.
પણ તાર કાકો ખવડાવે એમ લાગતા નહીં પણ તું લઈને આવેલો લાગે એવું છે.
હા હું જ લઈને આવ્યો.
ભણ્યા
હા
મંચુરિયન કહેવાય.
અલા મામા
મારા કાકા નવસું આવડે થોડું.
એને તો બોલતા જ નહીં આવડતું. મંચુરિયન કહેવાય. ચાઇનીઝ ખાવું છે કે તમારે કયું ખાવું બોલતું?
એ શું કહે તું કે?
ચાઇનીઝ મંચુરિયન બનાવ.
ચાઇનીઝ બનાવીએ.
હા.
કારીગર ચાલુ કરજો, આપણે મંચુરિયન બીજું અડધું.
હા.
આ બાસ્કુજી ને બીજું કાકા તો આપડા પેલા આવી ગયા છે, જોત ખરી.
એ વાંચતું છે.
આ જો કેવું હંતાડ.
આવો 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 આવો.
આવા
હા.
હા હા, ચમ છે?
આવો જ ખરો.
આ મારા છોકરાને મંચુરિયન મંચુરિયન ખાવું છું ને.
આ લુખવાડ આવી. હવે શું કરશે?
આઈ આઈ હો. કોઈ નહીં, આલુ જ નહીં. શું કરવાનું?
હે પણ ના હવે બે બે આયા તો બાપ બેટો.
ખાઈ તો બરાબર. શું આ બાજ જો ના પાડવાની મોઢા પર શરમ નહીં ભરવાની કોઈ નહીં.
આ પણ આ પણ ના, આ ભાઈ ગયા.
સાચી વાત તો કોઈ નહીં, આપણે ખાવાનું દૂર રાખો તમે સાહેબ.
શું કરશે? આ ભાઈ હાથ આવી પર મોટું.
મામા તમે ખાવાનું ચાલુ રાખો ને, ખાઈ જાય.
હા, ના તો બોલવાનું તારે.
વાંચતું છે.
હા,
આ મારા છોકરાને શું કહેવાય છોકરા?
મંચુરિયન
આ ખાવું
પાણી આ બનાવે બનાવડાવો તારી.
હા,
ખાવું તું કે એટલે કે મને ખાવું છું, ભાગી આવ્યો પાછો.
હા, આ એટલે બનાવડાવો, આ બનાવવા છે.
હવે બનાવરાઈ છે, બનાવરાઈ છે.
હા, તો બરાબર છે.
બોલતાય આવડતું નહીં.
તું અહીં નહીં આવો તું ચાલ.
એક નંબર બનાવે છે પાછા.
ખાલી મામા તમે આજ ખાઓ ને તો કાયમ હોય આવજો.
એ ભણ્યા મેં કદી ખાધું જ નહીં.
તાર આજ ખાઈ રહ્યો, આજ ખાઈ રહ્યો. આ તો ભોણે ખોલ્યું છે ને એટલે આ તો ગોમડિયા માટે ખોલ્યું છે.
ભણા થોડું ઉત્પન્ન કરાવજો.
ઉતાવળ જ છે ફાસ્ટ, આપણે પાંચ મિનિટમાં તૈયાર કરીને હાલવાનું છે.
હા હા.
એ છોકરા અને આ ભાઈ તો મારી આવે છે.
વાંજવાની તો અચ્છા નહીં મેકા મેકા છે.
મારું
હા હા.
એ અમદાવાદ ટેટા ના તોડતા.
હા
કેવું છે? આ પણ
આ વન કે આ મંચુરિયન જો.
હાલવાનું
ખાલી તમે આ શાખો, આ શાખો ખાલી, આ ખાલી શાખો.
સાગો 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 તમે તમે સાગો.
બાકી મને ખબર પડે તું ખા.
છોકરાને ખવડાવો.
મસ્ત છે.
બેન બેન
અલ્યા
હા
મજબૂત માલ બનાવો. હું તો જો તેવો નહીં બનાવતો. સાદી કુબી લાવવાની
હા હા.
અમદાવાદ આ છે ને ડાકુ બનાવો તમે.
એવું મને ખાતા ફાવે.
ખો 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 ખો
ખો તો ખરે, ખો તો ખરે.
હા,
ખો ખો કાકા ખો ખો.
પણ
હા, ત્યાં ભણ્યા કેમ કે કેટલી વાર છે હોય મોડું થાય
હા કહું એ ભણા કેટલી વાર છે?
તૈયાર તું વેચી લે એ તને
તો થોડી ઉતવાલ કર, મારા કાકા મોડું થાય છે.
મુંડા કાકો ઋષિ બનીને જતા રહે ને તો કાઢ્યા વગર રે. ઘડી ખાલી પાંચ મિનિટ ને
બધા એટલે કહું છું ઉતવાલ કર.
એ તારા જ મોડું તે થાતું ને.
ઉતાવળ જ છે.
મારે મોડું થાય છે
હા,
કારીગર આપણે
એટલે કહું છું.
આ તો ભાઈ
જલ્દી કરજો ને ગરાક ગયું ને પાછું.
ના પણ બાપુજી તમે શું લેવા આવ્યો છો?
અલ્યા અલ્યા તે ભાઈ તારે અમદાવાદ ખાવા તો કોઈ
રહેવા દો કાકા કે આ બાસ્કુજી તમે ઓળખતા નહીં.
અમે આ તાર કાકાનું મગજ ઠેકાણે છે, ત્યાં કમરે મને મોજ બોલાવવાનો છું.
હવે મા કાકા મગજ ઠેકાણે એટલે કે રહેવા જો.
ત્યાં મોજ બોલાવી.
પાણી ખાવા હોય તારે પૈસા કાઢવા પડે, કોઈ મફતનું ના. બુંજી કાળ મુઠા.
એ બાસ્કુજી બંધ હો કે ખાવાનું દૂર રાખો તમે.
હા હેલો, આપણે ખાવાનું તું રાખો.
હા, એવું રાખો તમે તાર.
લે હવે આટલું ખવડાવું.
લેજો અડધું.
લેટવાથી
હા, આવી ગયું તો તમે અહીંયા લીલા.
આવી ગયો.
હા, ગરમ ગરમ ખાન મજા આવે, જલ્દી જલ્દી પાછા.
તારે મને માનું ક્યાં
હોય હોય.
બસ બસ.
હા એ હળવે રાજ હળવે, મરી મરી તું મરી મરી.
પાણી પાવા નહીં પડ્યો.
છોકરા, અને આ કોચરો મારી નાખ્યો મારો હોય.
હા, એટલે આ ભોણે હરખું બનાવી નહીં લાગતું.
આ ભોણો આવું ના બોલો બોલે.
અલ્યા મોમા, તમને તો ખાતર આવડતું નહીં માતા ના. ભાઈ, તમે તો કેટલા ઘડી ગોમડિયા રહો હે તો કોક દાડો શીખો.
ભોણા
આ તો એક નંબર નો બુંજી છે, બુંજી.
એ તો આ છોકરા ના તમે ખાલી હળવા ઠરવા જો પૈખો ના ગા.
કયું ભાઈ ને?
હા, ના ઉપર જતા રહ્યો.
ત્યાં ભોણા જોયો ને, આ મારા કોચરો મારી નાખ્યો. આવું ગરમ ગરમ નહીં ખવડાતું હોય.
તમે ચાલુ કર દો.
એના વાજે નહીં ખોટા,
હોવે, ઠરી ગયું તારે તમે કોણ
ના ના, ઠરેલું છે, હું ખવડાવું. લે લાખુભાઈ, નહીં ખાવું ને?
નહીં ખાવું, નહીં ખાવું, મને
લે આલુ કુદાડો
એના વાજે હવે.
નહીં ખાવું. છોકરા તું ખા, મારે ખાવાનું નહીં ખાવું.
ના ખબર આવું છે એનું.
લો ખોકી થોડું ઘણું.
પણ આ તો ઊંધું છે.
ઈ છે ને, હું બતાવું તમને, આમ આમ ખવડાયા.
હા, તમે પણ મારા છોકરા નહીં આવ્યું, તમને નહીં લઈ આવ્યું.
ઉવા ઉવા, પણ તમારે વકા
હવે ઠરી ગયું.
મને આ કોદળો બારી નાખ્યો, શું ખાવું?
હવે ઠરી ગયું, ઠરી ગયું તો
આ પેલા કેવડી ખાધા છે.
હવે ઠરી ગયું. હવે તમે ખો.
ચામસાબા દૂર રાખો ખાવાનું હવે, બખડો કર્યા વગર.
આ મારી જિંદગી મેં પહેલી વાર કાપ્યું છે.
એટલે હાઈટ હાઈટ કરો તો.
હા, ખો હેડો, ઠરી ગયું.
હેડી છે. લે આર્યું ખાલી વાત કેવું છે?
એ હમણાં શું કેમ તાકવા નહીં પડ્યું?
આ આ બાટકું જો ને, ભલે ભલે મને મોય અને મને મોલ બોલાવવાનો નહીં.
ખાઈને મોર બનાવ.
હા,
હા, ખાઈને મોર બનાવ. હા,
એ એટલે બાસ્કુજી શું છે તમારે?
ઈયન મંચુરિયન મારું કંટાય છે.
તો શું આપણે રાખ જેવું છે?
હું કંટાય, તમે જોતા હો દૂધ કરી જોતા હો.
નહીં જાવું મારા તો.
હુંગો ખાલી હુંગો ચું મેં કાંઈ.
હુંગો હુંગો તમે.
તું છોકરા ખાની તું ખાતો જમ નહીં, તું ખાવા લઈને આવ્યો છે, હવે ખાતો નહીં તું, આવું ના ચાલે કોઈ.
આપણે વારે વારે ખાવા આપવું છે હો.
જરાક કેટલા આઈને ઉભો, તમે ઉતવાળ જ કરતા નહીં હો.
બસ આ થોડીક જ વાર.
ફટાફટ કરો ને, જરાક ગયું પાછું. મજા આવે છે ને મમા? અલ્યા આ તો ખાવા પડ્યા, કોઈ બોલતા જ નહીં.
એ કોના પાછું મારું બેટું અસર લાગે છે હો.
હા હા, આ છેલ્લા લાગે ને ભોણો બનાવે એમાં ગતિ ખોમી ના હોય.
હા, મેં જો મારી જિંદગી પહેલી વાર ખાધું છે.
કેવું લાગ્યું કાકા?
તમે ખાલી હવે આખું કો ખબર પડે.
હા, અસર લાગ્યો છે.
કેવું લાગ્યું? અસલ લાગ્યું બસ તાર ખો તાર.
પૈસા ભલે લાગ્યો પણ પીણે હાલતો. ઉવે
હા બાસ્કુજી, એ તો અમે આલ છે.
ઉવે આ લુકવાડ છે તારા બાપ.
ભાઈ એમને એમ ખાવા નહીં આવ્યા હતા. હા,
ઉવે
એ બા
ભલે રે તમે પૂરા તાકી ગો.
એ બાપુજી, એક વાત કહું, આમ તો બેન છોકરો વધારે નહીં બોલતો, એને કીધું ને હું ભમાયું હવે પાછો.
હા વધારે બોલે છે ના આવે દાવાજે ને એના વાજે ગોડવાજે મન ખબર છે વધારે બોલે ઈ તો મન નહીં રાખતો
હા, એમ પાછું આ તો બોલતા નહીં એટલે હા હાથી વાત મોન નહીં રાખતો કોઈનું આમ પાછો. ખાવાનું જોર રાખો, હું તો તાપી રહ્યો હવે પાછો.
એમ. પણ મજા આવે મારે વિચારીને મોય છે.
હા તાર હા, ભૂસ મારતા હો,
હમ એમ કરવું છે.
વાઠે વાઠે જાતું કોઈ ભાડે ના પાછું.
હા હા ઓય ઓય એમ કરવું છે.
હા, વાઠે વાઠે જઈને ભીખ ખાઈને આવતા રહો, ઘણા ના ખાતા.
તો સારું.
હા, સાઈડમાં પડી રાખો, ઓય સાઈડમાં મેલજો.
હા હા એક
લાવો મણા વાટકો લાવો તો તમે લઈ જાઓ ઘેર અને પૈસા લાવો.
હાલે હાકા.
પૈસા ઘણી વાર તો ભોળા આમ ટકર જાય.
હા,
હા રોડો.
હા ખાવાનો જ છે અમારે.
ક્યાંનો ફોન આવ્યો?
ફોન મારું બેટું આવ્યો તો છે બાકી પછી ઉપાડું ઘણી વાર રહી પણ પૈસાનું પૈસા કેટલા પડ્યા છે
હા, નહીં પડ્યા, મેં તમને વહેલું નતું કીધું.
એવું છે?
હા અંદાજ.
એમ કરું બધા પૈસા બારી બાર પટવરાવું એવું કોક કરું
હા, એવું કરો તાર મફત હારું આપડે તો હવ હવથી હારું.
એમ તો એમ કરો હો.
હા હા, કરો તાર, હું બેઠો.
અમદાવાદ કેમ છે?
હા, આવ્યું છે.
અને છોકરાને હાગુ બાગુ કર્યું કે નહીં?
નહીં કર્યું હજી.
નહીં કર્યું?
ના,
એવું છે એમ?
હા,
હાગુ કરવું છે?
કરવાનું છે. આ મારો છોકરો લાડો ખવાય છે, કરવાનું છે કોઈ
એક જગ્યાએ છે એવું ભાડે ઈરી ઈરી એક જગ્યાએ ભાડ છે.
જો શકો. હા,
વાત નાખું પણ તમે મંચુરિયમ ખાવા આવ્યા તેમ
આ છોકરાને ખાવું છું એટલે હું આજે આવ્યો.
આમે ખાધું
આજે બનાવે છે કોણ?
સારું અક્ષર બનાવે છે.
તો પછી તો તો ચો હાન ચે કોમ શકો હજો.
એક ગોમ છે પાછું કરવું તો છે ને.
હા, કરવાનું છે, નહીં કરવાનું?
હારું હારું તાર હું વાત નાખ્યું હો.
કાકા એક વાત કહું, એમ કરીને પૈસાનું બૂચ ના મારે પા.
શું કહો? એમ નહીં, હવે આ પચાસ રૂપિયાનું ખાઈ જાય તો આપણે કોઈ તારે વહુ આવે ફરી તો પછી
હા એવું
એમાં શરમાવાનું ના હોય કોઈ વાત કરે છે.
તો એક કામ કર્યો, આ ચાલો ચાલો આપણે જઈએ છો.
હા, આ તારીને હું વાત નાખું તું વાત નાખા પછી નવરાય.
વાત તો તમે અહીંયા ફોન કરજો.
ફોન કરું હું, એ તો ફોન કરું હું પછી તમને વાત કરું.
હે
હે બા બાસ્કુજી,
હે
હા,
શેની વાત કરો તમે?
આમ તમારા છોકરાને અમારે એક જગ્યાએ ભાર છે બરાબર.
સારું, કાલ આવી ગયો તમે તાર.
હા, આ તું જાન બારી બાર કટકરાવું બારી બાર.
સાચી વાત છે. હા બરાબર, નક્કી કરી જ જો.
હા, અને આપણા ગામમાં આવું છોકરું થોડુંક આમ પૈણા એવડું શું હોય તો આપણે જોવું પડે પાછું.
બરાબર કરાઈ ગયો. હા, રખડતો નહીં અમે.
ના, હા, આ નામ તો બા મોણા હારો છે પાછો.
સાચી વાત છે.
છોકરા, આપણે પૈસા છે ને બાસ્કુજી બાસ્કુજી જોડે જ કઢાવા છે.
હા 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 ઓય હા
હા, તું કેમ ના કે
શું કહો હેડો, આગું કરવું જ છે ને?
આ કરવાનું હગું.
એમ
હા, કરવાનું.
કરવાનું હોય ને તો હવે એમ કરો, હું વાત નાખ્યું બરાબર, પણ એ હું શું પાકીટ ઘરે ભૂલી ગયો તો, એટલે પચાસ રૂપિયા તમે આ મંચુરિયન મારા આલી દીધો.
હા, શું વાળું? હા હા, એના ગોવાનું. હવે તમે મારા છોકરાને બૈરું લઈ આવતા હોય તો હું હવે પચાસ રૂપિયા નહીં આલી ભાઈ? તો પછી તો
હા, તારે એમ હું વાત નાખી અને તમને ફોન કર્યો.
હા, તો ભૂલતા નહીં પાછા.
હા, ના ભૂલું.
ઓવે, ભૂલવાનું નહીં.
બાસ્કુ બાસ્કુજી, આપણે હવે નીકળા તાર.
હા, આપણે નાખે હેડો.
આલી જે.
હા, આલી ગયો ને.
હેડો
હા હા, અહીંયા તમે આમ તો બેઠા છે, શું તમે ગભરાવાનું આવે છે?
હા, પૈસા આલી ગયો ને.
હેડો તાર,
હેડો બીજું કાકા
અલા બુશ મારું મોમા,
અલ્યા આમ તો બા આલજી હે આર્યા આર્યા.
મામા તમે હાલવાના?
આમ હું આવવાનો છું, પણ શું ખબર, પેલું આપણે કોમ કરવાનું છે.
નક્કી નક્કી.
ઓ નક્કી હો.
આ મોટો થઈ ગયો પાછો હવે.
હા, તારી એટલી તો હું કહું છું.
હેડો, મોડું થાય છે.
હા, લાઈ આલું હેડો.
હે બા, માર્યો બાર બૂટ માર્યો.
હા હા,
હેડો તાર, હવે કાવ કા જોર રાખો.
પૈસા લાવજે.
લાવજો
કોના જીતે સો રૂપિયા જોઈશે.
સો રૂપિયા આપણે. હો હવ જો તારો કાલ આવજો પાછા.
પૈસા ફેર લઈને પચાસમાં લાવ. હા, કાલ ખાવા આવ્યું,
હા કાલે આવ.
હા
પણ હવે પૈસા નહીં હોય તમે આવશો ને.
કાલે ભાઈ, પણ એક મંચુરિયન ના તમે કરાવવાના અને એક મંચુરિયન ખાવા મળશે.
હા એમ. હા, બરોબર.
હો
પણ મને મારી જિંદગીની પહેલી વાર મંચુરિયનમાં ખાધું છે.
એ તો તાર હે, તમે ખાતા જ રહો મંચુરિયન. તમે તમે તાર ગમે ટાઈમે આવજો ને, ચાલુ તો હોય આપણે તો.
હા, એવું એમ ને?
હોવે
અને રાતે કેટલી ઘણા ખાલી હોય?
રાતે તો ચાર વાગે અત્યારે ચાલુ કરી દેવાનું હોત ના, અને રાતે દસ બાર વાગ્યા સુધી.
હા, સારું.
હો
તો હું હમણાં રાખી આવું.
તમે તાર ચારા વાળતા હોય ને તો ખાલી ફોન ફોન કર દઉં.
હા, સારું સારું.
હો હારોડો
હેડો તા કાકા.
એ છોકરા, તો પેલા હવે બાપુજી ફોન કરશે ને તો આપણે ફોન એ કરો, ઘરી જઈ એ આપણે તાર થોડું જોવા જઈએ.
હા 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 હેડો તા.
જય માતાજી.
આપણે એવા મંચુરિયન ની લારી ખોલી છે મસ્ત, ચાલો મુલાકાત કરજો, મંચુરિયન ખાવા મળશે અને.
જોરદાર મંચુરિયન બનાવે છે.
બાપુજી, આ મંચુરિયન એક વખત ખાય ને ઈ તો બીજી વાર ખાવા આવે આવે ને
હા. હા.
આવે.
હા.
અને મંચુરિયન એક નંબર, ઊભી તાજી વાપરવાની લાઈન હો.
શ્રી જોગમાયા મંદિરની બાજુમાં આ લારી આવેલી છે. નંબરે નેચે આલેલો છે અને લગ્ન પ્રસંગમાં પણ ઓર્ડર લઈ શકે છે.
જય માતાજી.
જય માતાજી. લાઈક કરજો, શેર કરજો.